નમસ્કાર. આજના ITIના E-Learning Programમાં હું પ્રતિક ભાવસાર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ડીસી મશીનના વાઇન્ડિંગની કન્ટિન્યુટી અને ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ કરવો, આ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલનો હેતુ ડીસી મશીનના વાઇન્ડિંગની કન્ટિન્યુટી અને ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ. આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવા માટે ડીસી મશીનમાં આપણે ડીસી કમ્પાઉન્ડ મશીન લઈશું અને ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ કરવા અને વાઇન્ડિંગની કન્ટિન્યુટી ચેક કરવા માટે આપણે મેગરનો યુઝ કરીશું, જેનું વોલ્ટેજ રેટિંગ 0થી 500 વોલ્ટ છે. ડીસી કમ્પાઉન્ડ મશીનમાં ત્રણ વાઇન્ડિંગ હોય છે. આર્મેચર વાઇન્ડિંગ, જેના બે ટર્મિનલ હોય છે, જેને આપણે એ અને ડબલ એ નામ આપેલ છે. બીજું વાઇન્ડિંગ સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ હોય છે, જેને આપણે વાય અને ડબલ વાય નામ આપેલ છે. ત્રીજું વાઇન્ડિંગ શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગ હોય છે, જેને આપણે એફ અને ડબલ એફ નામ આપેલ છે. આ ટર્મિનલ બોક્સમાં છ ટર્મિનલ છે. સિરીઝ ટેસ્ટ બોર્ડ દ્વારા સૌ પ્રથમ આપણે આર્મેચરના એ અને ડબલ એ ટર્મિનલ ચેક કરી લઈશું. ત્યારબાદ સિરીઝ ફિલ્ડના વાય અને ડબલ વાય ટર્મિનલને ચેક કરી લઈશું. ત્યારબાદ શન્ટ ફિલ્ડના એફ અને ડબલ એફ ટર્મિનલને ચેક કરી લઈશું. ટર્મિનલ બોક્સમાં આ છ એ છ ટર્મિનલ વચ્ચે આપણે મેગરના ઈ અને એલ ટર્મિનલને કનેક્ટ કરીને વાઇન્ડિંગની કન્ટિન્યુટી અને તેનું બે વાઇન્ડિંગ વચ્ચેનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ અને વાઇન્ડિંગ અને બોડી વચ્ચેનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ વારાફરતી ચેક કરીશું. ડીસી મશીનના વાઇન્ડિંગની કન્ટિન્યુટી અને વાઇન્ડિંગનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરવા માટે જે મેગરનો યુઝ કરી રહ્યા છીએ તે મેગર યોગ્ય રીતે કામ કરે છે કે નહીં તે સૌપ્રથમ ચેક કરી લઈશું. મેગરને ચેક કરવા માટે મેગરના ઈ અને એલ ટર્મિનલને શોર્ટ કરીશું. ત્યારબાદ મેગરના હેન્ડલને ફેરવતા મેગરમાં રીડિંગ 0 દર્શાવવું જોઈએ.
મેગરના ઈ અને એલ ટર્મિનલ ઓપન હોય ત્યારે મેગરના હેન્ડલને ફેરવતા મેગરમાં રીડિંગ ઇન્ફિનિટિવ આવવું જોઈએ. હવે આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું. ડીસી મશીનના આર્મેચર વાઇન્ડિંગ, શન્ટ વાઇન્ડિંગ અને સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગને સિરીઝ ટેસ્ટ લેમ્પની મદદથી ચેક કરીશું. સિરીઝ ટેસ્ટ લેમ્પના પ્રોબને ટચ કરતા લેમ્પ ચાલુ થાય છે. હવે આની મદદથી આપણે આર્મેચરના વાઇન્ડિંગને ચેક કરીશું. ટર્મિનલ બોક્સમાં એ અને ડબલ એ વચ્ચે ટચ કરતા લેમ્પ ગ્લો થઈ રહ્યો છે. હવે આપણે એક ટર્મિનલને બીજી ટર્મિનલ પર લગાવતા લેમ્પ ગ્લો થશે નહીં. આ જ રીતના આપણે સિરીઝ ફિલ્ડના ટર્મિનલને પણ ચેક કરી લઈશું. બીજા કોઈ ટર્મિનલની સાથે લેમ્પ ગ્લો થશે નહીં. હવે જ્યારે આપણે શન્ટ ફિલ્ડના એફ અને ડબલ એફ ટર્મિનલ પર પ્રોબને રાખીશું ત્યારે લેમ્પ ચાલુ થશે નહીં, કેમ કે શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગનો રેઝિસ્ટન્સ વધારે હોવાથી સિરીઝ ટેસ્ટ બોર્ડમાં લાગેલો લેમ્પની એક્રોસમાં વોલ્ટેજ ઘણા ઓછા હોવાથી લેમ્પ ગ્લો થશે નહીં. હવે આપણે ડીસી મશીનના વાઇન્ડિંગની કન્ટિન્યુટી મેગર દ્વારા ચેક કરીશું. મેગરના એલ ટર્મિનલ અને ઈ ટર્મિનલને ટર્મિનલ બોક્સમાં લાગેલા આર્મેચર વાઇન્ડિંગના એ ટર્મિનલ અને ડબલ એ ટર્મિનલ વચ્ચે લગાવીશું. હવે આપણે મેગરના એલ ટર્મિનલને ડીસી મશીનના આર્મેચર વાઇન્ડિંગના એ ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું. મેગરના ઈ ટર્મિનલને આર્મેચર વાઇન્ડિંગના ડબલ એ ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું. ત્યારબાદ મેગરના હેન્ડલને આપણે 160 આરપીએમમાં ફેરવીશું ત્યારે મેગરનું રીડિંગ શૂન્ય બાજુ આવવું જોઈએ. આપણે જોઈ રહ્યા છીએ કે મેગરમાં તેનું પોઇન્ટર શૂન્ય બાજુ મૂવ થઈ રહ્યું છે, જે દર્શાવે છે કે આર્મેચરની વાઇન્ડિંગ બરાબર છે.
હવે આપણે ડીસી મશીનના સિરીઝ ફિલ્ડને ચેક કરીશું. મેગરના એલ ટર્મિનલને સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગના વાય ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું અને મેગરના ઈ ટર્મિનલને સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગના ડબલ વાય ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું. ત્યારબાદ મેગરને 160 આરપીએમથી ફેરવતા પોઇન્ટર શૂન્યની બાજુ ડિફ્લેક્ટ થઈ રહ્યું છે, જે દર્શાવે છે કે સિરીઝ વાઇન્ડિંગ બરાબર છે. ત્યારબાદ ડીસી મશીનના શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગના એફ અને ડબલ એફ ટર્મિનલ વચ્ચે મેગર કનેક્ટ કરી મેગરને ફેરવતા મેગરમાં પોઇન્ટર શૂન્યની બાજુ રીડિંગ દર્શાવશે, જે બતાવે છે કે શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગ બરાબર છે. હવે આપણે ડીસી મશીનના બે વાઇન્ડિંગ વચ્ચેનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ મેગર દ્વારા પરફોર્મ કરીશું. મેગરના એલ ટર્મિનલને આર્મેચર વાઇન્ડિંગના એ ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું. મેગરના ઈ ટર્મિનલને સિરીઝ વાઇન્ડિંગના વાય ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું. મેગરને આશરે 160 આરપીએમની ઝડપથી ફેરવીશું. જો મેગર ઇન્ફિનિટિવ રીડિંગ દર્શાવે તો બે વાઇન્ડિંગ વચ્ચેનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ઉત્તમ છે, જે આપણે જોઈ શકીએ છીએ કે મેગર આપણને ઇન્ફિનિટિવ બાજુ રીડિંગ દર્શાવે છે. મેગરના એલ ટર્મિનલને આર્મેચરના એ ટર્મિનલ સાથે અને ઈ ટર્મિનલને ડીસી મશીનના શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગના એફ ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું અને મેગરને 160ની સ્પીડથી ફેરવતા મેગર ઇન્ફિનિટી બાજુ રીડિંગ દર્શાવશે, જે બતાવે છે કે આર્મેચર વાઇન્ડિંગ અને શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગ વચ્ચેનું ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ઉત્તમ છે. ડીસી મશીનના બે અલગ અલગ વાઇન્ડિંગ વચ્ચેનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરતી વખતે જો મેગરનું રીડિંગ 1 મેગા ઓહ્મ કરતાં ઓછો અવરોધ દર્શાવે તો વાઇન્ડિંગ પરનું ઇન્સ્યુલેશન નબળું છે અને જો મેગર 0 ઓહ્મ દર્શાવે તો વાઇન્ડિંગ શોર્ટ થઈ ગયેલ છે તેમ સમજવું.
હવે આપણે ડીસી મશીનના વાઇન્ડિંગ અને બોડી વચ્ચેના ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ કરીશું. મેગરના એલ ટર્મિનલને ડીસી મશીનના આર્મેચર વાઇન્ડિંગના એ ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું. મેગરના ઈ ટર્મિનલને ડીસી મશીનની બોડીના કોઈપણ પાર્ટ સાથે કનેક્ટ કરીશું. હવે આપણે મેગરને આશરે 160 આરપીએમની ઝડપથી ફેરવીશું. જો મેગર ઇન્ફિનિટિવ રીડિંગ દર્શાવે તો બોડી સાથેનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ઉત્તમ છે, જે આપણે મેગરમાં જોઈ શકીએ છીએ. આ જ રીતે સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ અને શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગનો બોડી સાથે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરીશું. મેગરમાં રીડિંગ ઇન્ફિનિટિવ બાજુ આવવું જોઈએ. જો મેગરનું રીડિંગ 1 મેગાઓહમ કરતાં ઓછું આવે તો વાઇન્ડિંગ પરનું ઇન્સ્યુલેશન લીક થયેલ છે અને જો મેગરનું રીડિંગ 0 દર્શાવે તો વાઇન્ડિંગ બોડી સાથે અર્થ થયેલ છે એવું સાબિત થશે. આ સાથે આપણો પ્રેક્ટિકલ અહીંયા પૂર્ણ થાય છે. પ્રેક્ટિકલ દરમિયાન રાખવાની સાવચેતી: જે ડીસી મશીનના કન્ટિન્યુટી અને વાઇન્ડિંગનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરવાનો હોય તે મશીનને આપણે ડીસી સપ્લાયથી ડિસ્કનેક્ટ કરી દઈશું. ત્યારબાદ ટર્મિનલ બોક્સમાંથી તેના વાયરને છૂટા કરી દઈશું. ડીસી મશીનમાં રહેલ વાઇન્ડિંગમાં ભેજના કારણે તેનું ઇન્સ્યુલેશન ખરાબ થવાની શક્યતાઓ રહેલી છે, તો આપણે એને સપ્લાય સાથે કનેક્ટ કરતા પહેલાં વાઇન્ડિંગનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ મેગર દ્વારા ચેક કરી લઈશું. સિરીઝ ટેસ્ટ બોર્ડમાં સિંગલ ફેઝ એસી સપ્લાય હોવાથી તેનો યોગ્ય રીતે અને સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. આજના પ્રેક્ટિકલમાં આપણે શીખ્યા કે કોઈ પણ ડીસી મશીનને સપ્લાય આપતા પહેલાં મેગર દ્વારા તેની કન્ટિન્યુટી અને વાઇન્ડિંગ અને બોડી વચ્ચે અને બે વાઇન્ડિંગ વચ્ચે તેનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કરવો જોઈએ. મેગર દ્વારા કેવી રીતના કન્ટિન્યુટી ચેક કરી શકાય છે અને વાઇન્ડિંગનું ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ચેક કેવી રીતના કરી શકાય છે તે આજના પ્રેક્ટિકલમાં આપણે શીખ્યા. આશા રાખું છું કે આજના આ પ્રેક્ટિકલમાં આપણને સંપૂર્ણ તેમજ જરૂરી માહિતી મળેલ હશે. આભાર.